નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, તમને જણાવી દઈએ કે ગુજરાતમાં ફરીથી માર્ગ અકસ્માતની દુર્ઘટના સામે આવી છે. તો મિત્રો, મળતા અહેવાલ પ્રમાણે કચ્છમાં માર્ગ અકસ્માત સર્જાયો હતો. જો કે મિત્રો, નખત્રાણા ભુજ માર્ગમાં અકસ્માતમાં બે લોકોના મોત નીપજ્યા હતા. જો કે મિત્રો, દેસલપર વાંઢાય માજીરાઈ વચ્ચે દાદા દાદીવાડી પાસે આ અકસ્માત સર્જાયો હતો. જી હા મિત્રો, તો તમને જણાવી દઈએ કે ટક્કર એટલી ભયાનક હતી કે કારનો ખુદડો બોલાઈ ગયો હતો. તો કારમાં સવાર બે વ્યક્તિનું ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું હતું. જો કે મિત્રો, દુર્ઘટના સર્જાતા સ્થાનિકો અને રાહદારીઓ ઘટના સ્થળ પર પહોંચીને પોલીસ અને એકસો આઠને જાણ કરી હતી. તો મિત્રો, જો કે અકસ્માત કયા કારણોસર સર્જાયો હતો તેનું સ્પષ્ટ કારણ સામે આવ્યું નથી. જો કે મિત્રો, પોલીસે અકસ્માતના ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. જી હા મિત્રો, તો અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.